જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ પૌષ્ટિક અને હેલ્ધી, દરેક વખતે સોફ્ટ બને તેવી sukhdi. Sukhdi બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ ઘી લીધું છે, એક બાઉલ જેટલો ગોળ લીધો છે, અડધા બાઉલ જેટલો કરકરો લોટ ઘઉંનો લીધો છે અને બે બાઉલ જેટલો ઘઉંનો ઝીણો લોટ અને ડ્રાયફ્રૂટ્સ લીધેલા છે. હવે મેં અહીંયા એક કઢાઈની અંદર ઘી ગરમ કરવા મૂકી દીધું છે. એક ચમચી જેટલું ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર ચોપ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે ડ્રાયફ્રૂટ્સને બરાબર ઘીની અંદર રોસ્ટ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણા ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ થઈ ગયા છે. હવે મેં અહીંયા ફરી કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર હું અહીંયા અડધા બાઉલ જેટલું ઘી એડ કરી દઈશ. ઘીનું પ્રમાણ તમે તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો અને જો ઘી ઓછું લાગે તો તમે પાછળથી પણ ઘી એડ કરી શકો છો. ઘીને બરાબર ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે બાઉલ જેટલો ઘઉંનો ઝીણો લોટ એડ કરી દઈશું, જે આપણે રોટલીમાં વાપરતા હોય તે લોટ. હવે તેને બરાબર ઘીની અંદર મિક્સ કરી દઈશું. હવે તેની અંદર હું અહીંયા અડધા બાઉલ જેટલો ઘઉંનો કરકરો લોટ એડ કરી રહી છું. કરકરો લોટ એડ કરવાથી આપણી sukhdi એકદમ દાણાદાર તૈયાર થશે અને જો તમને ન ભાવતો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેને બરાબર ઘીની અંદર બંને લોટને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણા લોટ બંને ઘીની અંદર સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેને ગેસની સ્લો ફ્લેમ પર તેને કૂક થવા દઈશું. વધારે ફાસ્ટ ગેસની ફ્લેમ ન રાખવી, તેને સ્લો ફ્લેમ પર જ કૂક થવા દઈશું. થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેને ગેસથી નીચે ઉતારી દઈશું અને તેને બરાબર ગરમ કઢાઈની અંદર મિક્સ કરી દઈશું. કઢાઈ ગરમ હોવાને કારણે લોટ બરાબર શેકાઈને તૈયાર થઈ જશે. હવે લોટ બરાબર શેકાઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા એક બાઉલ જેટલો ગોળ એડ કરી રહી છું. તમે ગોળનું પ્રમાણ એટલે કે મીઠાશનું પ્રમાણ તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો. હવે ગોળને સારી રીતે મિક્સ કરી દઈશું. જો ગોળને તમે ચાલુ ગેસ પર એડ કરશો તો ગોળને ઘીનો પાયો થઈ જશે અને sukhdi ઠંડી થયા પછી બહુ જ ચવળ થઈ જશે. હવે ગોળ મિક્સ થઈ જાય ત્યારબાદ ઘીમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ એ શરીર માટે બહુ જ હેલ્ધી છે અને પૌષ્ટિક છે. ડ્રાયફ્રૂટ્સ બરાબર સુખડીની અંદર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા બે મોટી ચમચી જેટલું દૂધ એડ કરી રહી છું. દૂધનું પ્રમાણ વધારે પડતું ન રાખવું, દૂધને થોડાક પ્રમાણમાં જ એડ કરવાનું છે, જેથી કરીને આપણી sukhdi એકદમ સોફ્ટ થઈ જાય. હવે દૂધ બરાબર સુખડીની અંદર મિક્સ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં ઘીથી ગ્રીસ કરેલી પ્લેટ લીધી છે, તેની અંદર બધી જ સુખડીનું બેટર એડ કરી દઈશું. હવે તેને બરાબર વાટકીની મદદથી આ રીતે પ્રેસ કરવાથી આપણી sukhdi બરાબર સ્પ્રેડ થઈ જશે. તમે જોઈ શકો છો હું જે પ્રકારે પ્રેસ કરી રહી છું તે જ પ્રકારે sukhdi તમે વાટકીની મદદથી પ્રેસ કરશો તો સારી રીતે સ્પ્રેડ થઈ જશે. હવે તેની કિનારો તાવેતાની મદદથી આ રીતે સેટ કરી દઈશું. કિનારને સેટ કરતી વખતે તાવેતાનો જ ઉપયોગ કરો, જેથી કરીને આપણી sukhdi બરાબર સેટ થઈ જાય. હવે હવે તેની ઉપર ખસખસને આપણે એડ કરી દઈશું. ખસખસ ન ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ખસખસ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા ડ્રાયફ્રૂટ્સ એડ કરી રહી છું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ.